દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. પોત્રીસ પરગણા ઈડર ભાભી સમાજના પ્રથમ સમૂહ લગ્નોત્સવમાં ચોવીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પોત્રીસ પરગણા ઈડર ભાભી સમાજ ઈડર વડાલી દ્વારા એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સમાજનો પ્રથમ સમૂહ લગ્નોત્સવ ઈડર તાલુકાના ઉમેદપુરા ત્રણ રસ્તા ખાતે યોજાયો, જેમાં ભોભી સમાજ પોત્રીસ પરગણા સહિત આજુબાજુના પરગણાના વરઘોડિયા સહિત ચોવીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે નવદંપતીને દાતાઓ દ્વારા ચુમ્માલીસ જેટલી ઘર વપરાશની વસ્તુ સહિતની ભેટ સોગાદો આપવામાં આવી હતી. સાથે સાથે લગ્ન રજિસ્ટ્રેશન કરી લગ્ન નોંધણી સર્ટિફિકેટ એનાયત કરી સરકારની કુંવરબાઈના મામેરા સહિતની યોજનાનો લાભ મળે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સમૂહ લગ્ન સમિતિ દ્વારા પણ દરેક નવદંપતીને પલંગ અને તિજોરીની ભેટ આપવામાં આવી હતી. સમૂહ લગ્નોત્સવના ભગીરથ કાર્યમાં માતબર દાન આપનાર દાતાશ્રી નટુભાઈ પરમાર ભાણપુર તેમજ નરેન્દ્ર દર્શક ઉમેદપુરા હાલ અમદાવાદ, જેઠાભાઈ પરમાર ઈડર હાલ અમદાવાદ તથા રોકડ રકમ અને નાની મોટી ભેટ સોગાદો આપનાર દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ સમારંભના અધ્યક્ષ તથા ભોજનના મુખ્ય દાતા તેમજ ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી નટુભાઈ પરમાર, ગાંધીનગર વિભાગ સરસંચાલક પ્રકાશભાઈ પરમાર, સાબરકાંઠા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી ભાજપ વિજયભાઈ પંડ્યા, એપીએમસી વડાલી ચેરમેન વિજયભાઈ પટેલ, ઉદ્યોગપતિ નરેન્દ્રભાઈ દર્શક, સમાજના આગેવાન અને કોંગ્રેસ પ્રદેશના આગેવાન રામભાઈ સોલંકી, રાજેન્દ્રસિંહ કુંપાવત, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ એકતાબેન પટેલ, જીતુભાઈ પંચાલ વગેરે મહાનુભાવોની ઉપ વિશેષ ઉપસ્થિતિમાં રહી, જેમાં સમારંભ અધ્યક્ષ નટુભાઈ તેમજ ઉપ- ઉપસ્થિત મહાનુભાવોએ પોતાના વક્તવ્યમાં સમાજ શિક્ષિત, સંગઠિત થાય અને વ્યસનમુક્ત બને તેમજ સમાજમાં અંધશ્રદ્ધા, કુરિવાજો અને ખોટા સંસ્કાર બંધ થાય અને સમાજના દીકરા દીકરીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી સરકારી તેમજ ખાનગી ક્ષેત્રમાં ઉજ્જવળ કારકિર્દી બનાવી સમાજનું નામ રોશન કરે તેમ જણાવાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂર્વ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર કિરણ પરમાર દ્વારા સુંદર રીતે કરાયું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં એકસો આઠ emergency service, fire brigade, doctors team, police home guard તથા સમાજના સ્વયંસેવકોએ ખડે પગે સેવાઓ આપી હતી. પોત્રીસ પરગણા ઈડર ભોભી સમાજ આયોજિત પ્રથમ સમૂહ સમૂહ લગ્નોત્સવમાં પાંત્રીસ ગામના અગ્રણીઓ જયંતિભાઈ તથા અન્ય આયોજકો અને સ્વયંસેવકોની ભારે મહેનતથી સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.